નસવાડી ખાતે ચાંદશાવલી સરકારના ઉર્સ નિમિત્તે ખિદમત ગ્રુપ તથા લકી ક્લિનિકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કુલ 223 યુનિટ બ્લડ એકત્રિત થયું. આજરોજ નસવાડી ખાતે ચાંદશાવલી સરકારના ઉર્સ નિમિત્તે ખિદમત ગ્રુપ તથા લકી ક્લિનિક તથા ગ્રામજનોના સહયોગથી બ્લડ કેમ્પનું ભવ્ય સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નસવાડીના ગ્રામજનો તથા તાલુકાના આજુબાજુ ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ મન મૂકીને રક્તદાન કર્યું હતું. સાથે શુદ્ધ લીંબુ શરબત ખિદમત કમિટી દ્વારા રક્તદાન કરવા આવેલ રક્તદાતાઓને પીવડાવવામાં આવ્યું હતું અને કમિટીના તમામ મેમ્બર અને ગ્રુપના મેમ્બરો આ કાર્યક્રમમાં ખડે પગે ઊભા રહી ખિદમત કરી હતી અને વડોદરાની આયુષ બ્લડ બેંકના સૌજન્યથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ બ્લડ બેંક દ્વારા સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું.